અરે શંકુ કાકા, હર હર બોલે, હર હર બોલે.
હર હર ભોલે, હર હર ભોલે.
કેવું છે?
બસ શાંતિ શાંતિ.
શાંતિ છે ને?
આવો.
હા હા, હું પેલા બેહું પછી વાત કરું.
હા, કરો કરો, બોલો, શું હતું? બોલો, તમે આવ્યા હતા?
આજે મહાશિવરાત્રી છે તો ભોંગ બોંગ નું કોક આયોજન કરીએ કાકા.
ભોંગ પીવાની?
હા,
એ તો પછી સામાન કોણ લાવશે બધો?
એ તો સામાન તો હું લેજે, પણ આપણે બે સિવાય ત્રીજું કોઈ નહીં.
બીજું કોઈ પેલા લોકો કોઈને નહીં બોલાવો?
નહીં પેલા વિશાલને કહેવાનો કે નહીં પેલા અજુભાને કહેવાનો કે નહીં પેલા યુવરાજને કહેવાનો, કોઈને કહેવાનું નહીં.
બરોબર બરોબર.
આપણે બે કાકો ભત્રીજો બનાવી.
હા હા, તો જો ભોંગ લાવવાની, દૂધ લાવવાનું, ખોટ લાવવાનું, કાળા મરીને બધું લાવવાનું.
હા, એ બધું બધું હું લેવા જવા તૈયાર છું. મને થેલી આલો એટલે હું જાઉં.
થેલી આલો.
હા, થેલી આલો.
લેવા તાણે.
કાકીને કોઈ ઘેર તો નહીં પાહા?
અરે ના હોય તો શું હતો? હવે અરે આપણે ઓઠું કરીને આપણે બે જણ બનાવીને પી લઈશું.
ના, આ તો પાછું ચેવું થાય. ઓકે, હર હર બોલે.
મહાદેવ.
હો, હું આવું છું પાછો, ગોપચી ના મારતા.
હા, ના નહીં મારું, હવે રાહ જોઈને જ બે બહુ પૈણી બરણી તૈયાર કરીને રાખે.
હો, એ હા. હાલો, પેલો યુવરાજ હોમો તો આવી રહ્યો, ભૂષણ તો સારી વાત છે કે ચો જવ છો વારું. હો,
એમાં ભલા ચોકન હેડે.
અને આ ઓઢા, તને કોઈ ખબર પડે છે? આ ચો જાય કોઈ કહેવાય તને? જો બાર હારા કોમે નીકળતું હોય તો
મને એવું ખબર કે તમે બહાર કોક કોમ કરવા જો.
તાર ઓઢા કોઈ કહેતું ના. મૂન શંકુ કાકા બે જણા હે ને ભોંગ બનાવવાના છે.
હમ
જો કોઈ પેલા અજુબાને પેલા વિશાલને કીધું ને તીએ તો તારું તો ઓમ કરી અહીં બનશે, એટલું યાદ રાખજે.
હમ
હું કીધું?
હા જો, હા હું કહી જ નાખું.
હા.
અરે પેલા મફતલાલે મેણું માર્યું આ વઢાનું. હવે પેલા બેને કહી જ દઉં, પેલા વિશાલને કહી દઉં, પેલા આજુબાને કહી દઉં. પેલા કાકા ભતીજાને તો આજ પેલું પીવા જ ના દેવું પંપ. આ તો કહી જ દેવું. હવે અરે લેતો આવો. એ આજુભાઈ ચોકન ગયા?
ઓ એ આ બેઠો, આવો આવો. અલા યુવરાજ, બોલ બોલ ભાઈ.
હા, કેવું ચાલે હવે?
બસ આનંદ આનંદ ભાઈ.
શાંતિ? અને સમાચાર કોઈ મળ્યા?
હવ ના
અરે પેલા કાકુ બધી બે ભંગ પીવાનું પ્રોગ્રામ કરે આજે.
ચાણ લ્યા તારી અમારમાં બધો એરિયા આવતા હતા ભંગ ને ભંગ શું કહેવાય, ખાવા પીવામાં બધા અમે બોલાવીને એકલા એકલા પ્રોગ્રામ કરી એમ
તાણ તમે કીધું નહીં તો એના તો પ્રોગ્રામ કરી રહ્યા.
ના.
મને હું કીધું ખબર હોટલ કે કોઈ કહેતું ના કે એમ કીધું. બોલો, અમે તો મેણું એ મારી વઢાનું. કોક કરવું પડશે હવે, કોક કરવું પડશે બે કાકા ભત્રીજાનું.
એવું છે તો હવે આપણો યુવરાજ આપણે એક કામ કરીએ, આપણો વિશાલજી ઘેર જઈએ, બરોબર?
હમ હમ હા, કરી દઈએ.
આ પ્રોગ્રામની વાત એને કરીએ, બરોબર? વિશાલજીને બરોબર તો આપણને ચમ નહીં કહેવડાયું, કહેવું તો પડે ને.
હા હા, ચાલો, સાચી વાત હે, કેવું જ પડે તો.
એટલે આપણે જઈએ વિશાલજી ઘેર.
વિશાલજી ઘેર જઈએ હવે.
હેડો.
અરે શંકુ કાકા, અલે આઈ ગયો, હેડો હેડો, ભોંગનો સોમાન લઈને હેડો જલ્દી.
આવો,
હાલો, અને તપેલીમાં બરફના ગોકળા અને બધું નંખી લઈને આવો. અને ખોડવાનું સોમાન બધું ખોણી પામ લઈને આવો.
બધું લાવે છે ને? હા, હારું હારું.
ખોડી આપણે બે હો હો કાકો ભત્રીજો.
હા,
રંગ બરસે બીકે ચુંદર વાલી, રંગ બરસે બરોબર બોલે. આ તો કાકો ભત્રીજો બે જણા થઈને ભોંગ પીશું. કાકા ચેટલા રહ્યા કાકા? હેડો હેડો. આ ચપ્પલ હારા હોય, માટી માટી કરશે નહીં. અમુક ચપ્પલ ભંગ ભંગ પીવાની છે મારે તો. જેવું છે હર બોલે, બમ બમ બોલે. કેટલા રહ્યા મારા કાકા? શિખર દેખાતા નહીં. હું શિખર લીલા લીલા ઠંડુ ઠંડુ પાણી ગોગળા નાખજો પાછા.
અરે બધું નાખી દઉં.
બધું નાખી દો.
બરફ જેવું થઈ ગયું છે, એકદમ બરફ જેવું થઈ ગયું.
લાયા લાયા, લાવો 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 લાવો, ખોડું લાવો લાવો. તમે બે હો, આપણે બે પલોઠી મારી કાકો ભત્રીજો.
કોઈ ઓઠું કરવું છે?
ના ના, વધુ કોઈ કરો તો કોઈ આભાર નહીં, કોઈ આભાર નહીં.
કોઈ ના જોવે, કોઈ આવવાનું નહીં. હા, કેવી આમ બનાવો છો આમ?
અરે મજા આવે જો, બમ બમ બોલે.
હા, આમ જો પીવી ને અને આમ રડી પડાય હું.
હા હા, તમે જુઓ
હા
શું મજા લાવો આમ જુઓ તમે, એમ કે આ તો લાયા કે ભત્રીજો લઈને આવ્યો કી.
હા, કાળા મરી છે ને, બરોબર ફૂટજો અંદર, આખા ના કરે.
ના ના, તો જુઓ
મેં થોડી ખોડે નાખી છે અને ખોડ નાખી ને આમ હેડીએ ને અને આમ આમ એવો હવા આવે ને આમ ડોલવા માંડ્યા.
નાખી તો હલાવો હલાવો.
અને જો વધારે જો પી ગયું, એ જો કોક પી ગયું વધારે તો રોવા માંડશે અને ઓછું પીધું તો હવા માંડશે.
કશો વાંધો નહીં, લાવો. તમે ચડશે જ નહીં ને?
ના ના ના, અમે તો હા હો, આ તો આપણે તો કેવા છે પીવાવાળા, આમ ખતરનાક.
નાખી દો ને.
હા, બીજાને જેમ નહીં કે એક અડધું ગ્લાસ પીધું ને કે રડી પડે.
એ જો કાકા, કલર આવ્યો કે નહીં? જો આ
આવી ગયો, આવી ગયો. હા,
ઠંડી ઠંડી થઈ ગઈ છે ભાઈ, બરફ જેવી છે.
બરફ જેવી થઈ ગઈ છે.
નશો થોડો વધારે થાય ને.
એ તો મોટા ભાવની ભોંગ આવે છે હું તારે.
તારે
તો પેલા વિશાલજીને જઈને બધું ને પેલો પ્રોગ્રામ નો પેલો ધબડકો કરી નાખીએ.
કઈ
પેલા વિશાલજી,
બોલો.
આવો બહાર આવો.
કોણ આ? અલે હજુ આયા? અલે આ યુવરાજ તું આય, બોલ બોલ, હું કામ હતું?
ઓવા આવો યાર, કોમ આવી ગયું, બહાર આવો ને.
બોલો બોલો. મારો.
આ ખાટલી બેહો યાર.
હા, બેહો બેહો બેહો, બોલો.
આ ઓમ કરજો, બેહો હોય કાન.
બોલો બોલો, બેહો બેહો બેહો, બોલો.
ભાઈ, તમે કોઈ સમાચાર મળે?
શેના સમાચાર?
તમે મળે ખબર જ નહીં તમને?
ના, મને તો કોઈ ખબર નહીં.
આ પેલા મફતલાલ ને પેલા શંકુબા નહીં, એમને ભંગ બનાવ્યો.
ઓવા ઓવા,
તો પ્રોગ્રામ રાખ્યો.
ભંગ બનાવી એવું એમ?
ઓહ, એમાં આપણો ભંગ પડાવવાનો છે.
હમ
ભંગ પડાવો આમ પીવાય નહીં દેવી.
હા હા
હા,
મન ચમ ન કીધું યાર?
હા,
મને નહીં કીધું, મને કીધું નહીં.
તમ બેન ને કીધું?
નહીં, અમારે તો ધમકી આલી હું
અલે મને લાગ્યું મને એકલા જ નહીં કીધું.
મને તો ધમકી આલી એટલે તો મને કહેવા આવ્યો.
ધમકી આલી? શું ધમકી આલી?
તો કે પેલા વિશાલજી ને કે અજુબાના કોઈને કહેતો જ ના કે.
એવું કેવા ના પાડી એમાં બેન.
ઓહો કે ઓ ના કે જોડી નાખે હું
આ તો ભંગ બેને નહીં પીવા દેવી.
બે એના નહીં પીવાય.
લે હળો.
લે હડો.
લેડો તા. એટલે એ કોમ યાદ આવ્યું. તમે બેજો, હું આવું. હો.
હા જા.
સારું વિશાલજી, તમે જો, હું આવું.
હા બોલો ને અજુભા. એ હાર હડો, હું જઉં, તમે આવજો પછી ફટાફટ.
ના ના, હાલ જ આવું.
હા, પીવા તો નહીં દેવાની બે જણા. હર હર મહાદેવ. કાકા ભત્રીજો,
મફતલાલ, તો આ ભમરાન જેમ મોક્ષ જેમ હેડે આવે છે, તો કોઈને કીધું તો નહીં ને તમે?
અરે મેં તો કોઈ નહીં કીધું. આ શીખર મસો ચોથી હેડી આવી પાછળ શીખર.
ત્યાર પછી તો આ ભમરાન જેમ સુગંધ લેતા લેતા આવી ગયા કે હો?
આ લાગે શું? ઓવે, એવું જ લાગે છે.
અલે હું વાતો કરો બે જણા?
એ તો અમારી વાતો કરીએ છીએ.
આ તો અમે અમારી વાત.
અને હું બનાવ્યું છે?
આ તો દૂધનું બનાવ્યું છે.
અરે દૂધનું બનાવ્યું છે,
અલ્યા ના, કોક હારું અલગ લાગે હાર્યું.
નહીં અલગ યાર.
નહીં અલગ.
હું હાર્યું?
આ તો સાચું કહું, ભોંગ બનાવી કાકા ભત્રીજા માટે.
હા, અમન નહીં આલો?
હાસુ હાસુ થોડીમાં આ છે તો હાલી તો પડશે ને, ચો ના પડતા તમને.
લાવ અમને થોડી ચખાડો તો ચાખીએ.
હા લો તાન, થોડી પીઓ તાન, તમે લો તાન, લો પીઓ.
શંકુબા ખોટું કર્યું હો તમે, અમન કોઈને બોલાયા નહીં.
એટલે આમાં કાકા ભત્રીજાનો પ્રોગ્રામ તે કરવાનું.
હવે કાકા ભત્રીજાની જ હતી ભાઈ.
એટલે અમને ક્યાં ખબર કે આ ભમરાન જેમ અંદર મોક્ષન જેમ હેડે આવશે. એક
તારે
હા, જોરદાર બનાવી તમે તો.
એક એક જોરદાર બનાવી છે ને. હા, તો માપે પીજો, પાછા ભરી
હા
જોવા
ના પડતા હોય.
હવ, આપણને તો કોઈ થતું નહીં જો.
અરે એ તમે જોઈએ.
જોઈએ પછી કેવું અમાર ધન ધન ભાઈ હર બોલે ના કરતા ભાઈ તમે.
હા, એટલે
હર હર મહાદેવ.
હા, પીઓ પીઓ.
જો જે હસ્યા એ હસ હસ કરતા અને રોયા એ રો રો કરતા.
હશે શું કરશે?
જો વધારે પી જાય તો સમજ્યા ખબર પડી જાય તરત.
એટલે મફતલાલ,
હા,
એટલે શું કરી રહ્યા હો?
આ બેઠા હતા કાકો ભત્રીજા, ભાઈ વિશાલ આવ્યો છે કીધું.
અને આવું બનાવ્યું?
આ તો શરબત બનાવ્યો.
શરબત બનાવ્યું?
ઓવા
બોંગ બુયાઈયા.
આ મસોર તો આવી હતી ના.
ભોંગ બે બે હતા.
એટલે આ ભમરો છે તો ઉડતો ઉડતો આવ્યો છે
ભોંગ તો પીશું તાના પર.
શી ખબર આ ચો તો
તોથી. પેલા બોખ્યો હોય પાછળ પાછળ ભમરો આવે મોટો મોટો.
ભોંગ પીએ તાને.
અરે આ તો એમને હવે સારું ખબર પડશે.
તાર પછી લો લો, તમે તાર પીઓ.
હાલો તારે થોડું માપનું આલજો પાછા.
લાવો લાવો તો હર હર બોલે.
હર હર ભોલે.
હર હર બોલે, માપમાં રહેજો પાછા. હર હર બોલો બોલો હો.
માફ મારે છે કે અમારા ઘેર મૂકવાના આવવું પડે.
હવા
આ તો ભોલે ભોલે જ કરો આપડે બે કાકો ભત્રીજા.
હા, આ પણ હલાય હલાય કરો બીજું તારું ફોન બરોબર હલા. હસવાનું ચાલુ થઈ ગયું. જો હજી તો પીધું નહીં ના ચાલુ થઈ ગયું. હજુ જો હજી શરૂઆત થઈ છે હજી તો.
ભોંગ તો જોરદાર લી.
બાબા અમન કીધું ચમ નહીં તે?
અરે આપણા માટે
અલ્યા ભાઈ, આ કીધું ને તાર પીતા નહીં.
હાય,
મન કેમ બોલાય નહીં?
અરે આવું કરો છો તમે બે જણા. હજી તમે તો મોટે નહીં અડાડી બે જણા, કાકા ભત્રીજે. કાકા, તમે ચાકી ચેવી પરસાદી છે તાર.
ચાખી જ નહીં ને. હજી બનાવી શરૂઆત થઈ ને એક બાજુ મોખીયો આવી, એક બાજુ ભમરો આવ્યો.
આ હલા હલા કર્યું છે નું ભમરો આવ્યો.
હા,
બે બે શીખર આ કીધું કોને આ બેહોને?
એ ઘરે તો તમને ખબર, તમે સોમન લેવા ગયા હતા, કોઈ મળે તો વચમાં?
કીધું ચમ નહીં અમને?
ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય હો વિશાલ, ભૂલ થઈ જાય.
મન ચમ ના બોલાયો?
અલ્યા ભાઈ, અમુ આ બે ચકરી થઈ ગયા.
ના ના, એ તો નહીં થયા હોય.
બીજું હાલો
પછી બીજી લેવી
હાલો, મન બોલાય નહીં.
અરે આ ડોલમાં ના પીવાય, એ ડોલવાળું પાણી અરે અમો ના હાલે.
આમાં હાલો આમાં.
લે, આ ડોલ ભરીને તો ભોંગ પીવાતી હશે. આ તો જો આ ડોલ ભરીને માગા,
આજી બજી.
આ ડોલ ભરીને
મેલો ને બે તારા આવું તો ધોકો લાવો પાહે બે ધોકાડું.
પડી લઈ લે લઈ લે.
આવું આ રહી નહીં આપણા વાળા જોજો.
એ માગે છે, ડોલ ભરીને માગે. હવે ડોલ ભરીને ચોથું મળશે.
તું અકલથી આવું
કે રંગ બરસે. મન કીધું ચમ નહીં?
આ ના,
આવો આ કીધું નહીં તો પીતા નહીં થાય બે બે જણા જોઈ રહ્યા.
આ અમે તમારો હબો જોઈ રહ્યા છીએ.
દૂધ જેવું ચમ લાગે?
અરે આ તો ઓળખાય નહીં બને
અરે દૂધની જ ભોંગ બને તારા.
ભોંગ.
તારા.
હા,
ભોંગ. કાકા, લો આપણે પ્રસાદી જેમ થોડી લેવી જ લઈ લો, નકા તો કોઈ વસે નહીં.
તપેલીમાં રાખજો ને, પેલા લોકો થોડું મનમાં એમ થાય છે કે પી ગયા.
પી જાય ને. સાચી વાત છે. લે લે, ઉપર છે, ઉપર જા, કે જા
એ લઈને જતો રહે.
આ હું છો લ્યા.
જા, લે તું ઉપર હેડ ઉપર.
પણ મારે ઊંઘવાનું હોય, ઊંઘી ગઈ હું આમ.
ના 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 ના, તું એ ઘેર જા ભાઈ. હજુ પાને ઘેર મોકલ, તું એ ઘેર જા, ઉપર. હા જો હેડો ઉપડો.
મેં કીધું ચમ નહીં?
અમુક કે હો.
અમે ઘેર નહીં જવાના.
ના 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 કાકા, અમને હું બેવાન મૂકી આવું.
આ પત્તા ચમ આવા હોય?
એ તો બધું આવે, પત્તો પત્તો બધું આવે.
બધા ભોગના પત્તા આવે છે તો.
લે હટજો, હેડો હેડજો, લે 2000 હટજો.
તો કઈ હેડો.
અરે સાચું સાચું દેખી આવજો હો.
એ હા, હેડો હેડો ઘેર તમારે હેડો.
તો કઈ હેડો. એ ભલે
અરે
ભલે.
અને એ
આ વાયરો ચાલતો. અલે
સમજ્યા? વન
ફોન બકા એ
ઊભો થા, એ ઊભો થા, પકડ ભાઈ, તો ખરો ઊભો કરજો, ઊભો કર.
સંગુબા, આ મફત આજે ના કીધું તમે તો ના
હા,
ઓમ હાલો, ઓમ ઓમ
કીધું.
અરે
ઓમ હાલો. હવે કોઈ પતી ગઈ ભોંગ. હેલો ઓમ હેડો, હેડજો.
નહીં જવું પણ નહીં આવું.
લે હેડો હેડો.
મેં કીધું તમને.
શંકુ કે બધા મોકલ. અલે આ તો બધા આ બેહી ગયો વચો અવાજ.
અરે આ છોકરો મારા કોક આવતા તો ભૂલે ભૂલે કરતો.
જમણા ધોકાવાળી દવા જેવી છે.
એ ધોકા નહીં કરવાના, બોલાય નહીં.
આ જબ હવા અડશે ને એ વધારે થઈ ગયા તો પછી ઘેર જઈ અને હું હો.
જો જો કાકા, જો જો, હા જો ના, હેડો હેડો. પેલી મોસના પેલા ભમરાના બેને પોણી વેળ્યું ને, હવે ઘેર હવાના ઘેર ઊંઘાડીને આવ્યો કાકા.
હારું હારું, ભલે હારું કર્યું.
તારા આપો તો ખર્ચો કરે ને ભોંગે પાડવા ના મળી આપડે બેમાં એકઈને.
અને તમે તાર કોઈને મળ્યા તા કે હું વચમાં?
અને પેલો યુવરાજ જેવો મળ્યો તો મને.
હા
હા ને એને કીધું પણ તો મોર્નિંગ આવી કાકા.
હા
માવ કે ચો જશો તમે, એવું મને મેં કીધું કે અરે વટા તું મને આવા અપસકન ના કહે.
હા.
મેં કીધું જો અમે ભોંગ બનાવવાના છીએ ને બે કાકુ ભત્રીજો, તો કોઈ કહેતો ના થયું. એટલે આગા એને જ કીધું લાગે બધું,
આ પેલા બે મોખીઓ ને ભમરા ને એ બે જણે કીધું હો ને.
બેને કીધેલું આગા. વાહ, એટલે મને એવું લાગી રહ્યું માવા તો એ મળે ને તારા, એટલે એને ફેટાવું બરોબર.
હા
મજા આવી, કેવી મજા આવી.
હા, બરોબર.
તને ખબર પડે છે?
બે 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 માં તુલા
હે હે
શું થયું?
પેલા બે જણા આયા હતા, એ બે બે જણા અમારી ભોંગ પીને જતા રહ્યા.
હા,
અરે અમારે ખર્ચો કરેલો બધો.
આટલું જોવા નહીં મળ્યું. આ જો, આ તપેલી જોઈ લે, આ ખાલી પડી.
એ મેં જ મોકલ્યા.
તે મોકલે એટલે તમે તો હજી
હા, પણ મેં મોકલ્યા, પણ તમે મને મહેનત તો મારી દઉં.
પણ તું ઓઠો તો ઓઠો જ મેળમાં. હે? હે?
એમાં ધમકી આપી હતી એટલે મને ધમકી ચમ આપી હતી?
હવે જા. તો ધમકી તો આલું ને તને.
એ ધમકી આપી તો મને ગુસ્સો ચડ્યો, તો હું આ બે પેલા બેના લઈને આવ્યો એટલે.
તો તારા એવું મોકલાય, તારા પીવી છે તો આટલું પી જતું રહેવું હતું ને. એ બેના જો પોણી સોટે તારા જ્યાં છે.
અરે અમારે બધો ખર્ચો કરેલો બધો માથે પડ્યો.
એમ નહીં, થોડી હશે પીવા માટે?
એ બે જણને બધાને પીવરાવી દીધો.
કશું નહીં કાકા, બે લાફા મારો કાઢી મેલો મને આવાના.
એમને થોડી હશે પીવા આપો કે થોડી ચાખવી?
કશું નહીં, થોડી કાકા બે લાફા કાઢજો. જતો ઉપર પછી ઉપર ઉપર જવા દો. અમુ આવતી સાલ આપણે બે કાકુ બધું જેવું વસ્તુ કે મહાદેવના મંદિરે જતા રહીશું, એ જ પીને આવતા રહીશું.
બરોબર બરોબર.
એટલે આપણે બેના શાંતિ થઈ જાય, કોઈ નજરે નહીં પડવાનું.
કોઈને નજરે જ નહીં પડવાનું.
એટલે આવતી શિવરાત્રી આપણે બે ભેગા થશું અને જઈશું, બરોબર?
હા હા હો, હા, ઓકે, હા.
ઓકે, હવે તમે હું જાઉં છું, રજા લઉં.
આ મારું GJ 2 હા.